સુરતમાં છેલ્લા કેટલાક સમયથી અસામાજિક તત્વો શાંતિમાં, એટલે કે સુરતની શાંતિમાં પલીતો ચાપવાનો પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે માર્કેટમાં પાર્સલ લાઇનમાં મુસ્લિમોને કામ નહીં કરવા દેવાનો એક ઓડિયો વાયરલ થયા બાદ કડોદરા રોડ પર મુસ્લિમ યુવાને અસામાજિક તત્વોએ ઢોરમાર માર્યો હોવાનો વિડીયો વાયરલ થતાં જ પુણા પોલીસે ફરિયાદ લઈ તપાસ શરૂ કરી છે. સુરતની શાંતિમાં પલીતો ચાપવાનો વારંવાર પ્રયાસ થઈ રહ્યો છે. જોકે સુરત પોલીસ આવા તત્વોના મનસૂબા પર પાણી જ ફેરવી રહી છે, જેથી સુરતની શાંતિ અને સુરતમાં ભાઈચારાનો સૌહાર્દ બન્યો રહે. જોકે કેટલાક અસામાજિક તત્વો હાલ રોજે રોજ કોઈને કોઈ કારણોસર પોતાની માનસિકતા છતી કરી રહ્યા છે. ત્યારે 2 દિવસ અગાઉ પૂણામાં શ્યામસંગીની માર્કેટના ગેટ પાસે બિલ્ટીને લઈને થયેલા ઝઘડાને કોમી રંગ આપવાનો પ્રયાસ કરાયો હતો. જો કે પોલીસે તેને નાકામ કર્યો હતો. તે એક ઓડિયો વાયરલ થયો છે અને બજરંગ દળ સાથે જોડાયેલા લોકોએ 9 વાગ્યાથી શ્યામસંગીની માર્કેટ પાસે પહોંચી લાઇન લગાવી મુસ્લિમોને પાર્સલ લાઇનનો કામ નહીં કરવા દેવાનો ઉલ્લેખ કરાયો હતો. સાંભળો શું કહે છે ઓડિયોમાં.
जय श्री राम। ज़्यादा से ज़्यादा आदमी जो कुछ भी हमारे जितने बजरंग दल से जुड़े हुए भाई लोग हैं, सक्रिय कार्यकर्ता हैं, वो सारे लोग 9 बजे से 10 बजे तक सब सारे लोग हॉस्पिटल नहीं श्याम सिंघनी के पास आना है और पूरी तरह बैन लगाना है, किसी भी मुसलमान को पार्सल लाइन में काम नहीं करने देना है। जय श्री राम।
ત્યારબાદ થોડા સમયમાં કડોદરા રોડ પરથી પાર્સલ લાઇનનો કામ કરતો સગરમપુરા રુસ્તમપુરા ખાતે રહેતો ઇમરાન ખાન પઠાણ તેના શેઠ બબલુ શુક્લા સાથે ટેમ્પામાં કડોદરા રોડ શક્કરશાહ બાવાની દરગાહ પાસેથી પસાર થતો હતો. તે સમયે સત્યમ પાંડે તથા તેની સાથેના બીજા 3 ઈસમોએ તેઓની ગાડી ઊભી રાખી જણાવ્યું હતું કે તમે આગળ જતા નહીં, ત્યાં આગળ વધુ મગજમારી ચાલે છે અને તમે લોકો અહીંથી ચાલ્યા જાઓ તેમ કહેતા ઇમરાનને તેના શેઠે ટેમ્પામાંથી નીચે ઉતારી જવા માટે કહ્યું હતું. આ ત્યારબાદ થોડે દૂર જતા જ સત્યમ પાંડે તથા તેની સાથે આવેલા અન્યોએ લાકડાના ફટકા તથા ઢીકા મૂકીનો તેને માર મારી ભાગી છૂટ્યા હતા. જેથી ઇજાગ્રસ્ત હાલતમાં ઇમરાનને તેના ભાઈ અને મિત્રને ફોન કરી બોલાવી સ્મીમેર હોસ્પિટલમાં સારવાર કરાવ્યા બાદ પૂણા પોલીસ મથકે જઈ ફરિયાદ નોંધાવી હતી. તો ઇમરાન પઠાને માર મારતો વિડીયો પણ અસામરિક તત્વોએ ઉતારી વાયરલ કર્યો છે. હર્ષદ સેટા સાથે પ્રકાશવાળા.